આજે મકર સંક્રાંતિ છે. મકર એટલે શિયાળાનો સમય, કે એવો સમય જ્યારે ઉત્તર ગોળાર્ધમાં સૂર્યની અસર સૌથી ઓછી હોય છે. સંક્રાંતિ એટલે ગતિ. આપણે આ ગ્રહ પરના એક તબક્કામાંથી બીજા તબક્કામાં આગળ વધ્યા છીએ. આ છે મકર સંક્રાંતિ. અર્થાત સૂર્ય સાથેનો આપણો સંબંધ, જે આ ગ્રહ પરના આપણા જીવનનો મૂળ સ્ત્રોત છે, તે બદલાઈ રહ્યો છે. જ્યારે કહું છું કે સૂર્ય સાથેનો સંબંધ બદલાઈ રહ્યો છે, તો મુંબઈ અને દિલ્હીમાં અને ઘણા બધા મોટા શહેરોમાં અને દેશના ઘણા ભાગોમાં રહેતા લોકો અત્યારે ઉનાળાથી, ગરમીથી, પાણીની અછતથી, કદાચ વીજળીના કાપથી અને બીજી ઘણી બધી તકલીફોથી ડરી રહ્યા છે. તમારે સમજવું જોઈએ કે અત્યારે આપણે આપણા જીવનના મૂળ સ્ત્રોતથી જ ડરવા લાગ્યા છીએ. એક પાંદડું, છોડ, ઝાડથી માંડીને કીડી, જીવજંતુ, પુરુષ, સ્ત્રી, બાળક, આ ગ્રહ પરનું દરેક પ્રાણી સૂર્યની શક્તિથી ચાલે છે. સૂર્ય આપણા અસ્તિત્વનો પાયો છે, પણ આપણે તેનાથી ડરીએ છીએ, કેમ કે જ્યારે સૂર્ય પૂરી તાકાતથી તપે છે ત્યારે આપણી પાસે બેસવા માટે એક ઝાડ પણ નથી. આપણે આ દેશને ખેદાન મેદાન કર્યો છે કોઈ પણ વસ્તુ મેળવવાની લાલચમાં. મૂળ રીતે તો એ આપણું અજ્ઞાન જ છે કે આપણે આવું કર્યું. હવે સમય આવી ગયો છે કે આપણે તે સરખું કરીએ. જ્યારે સૂર્ય ઉગે ત્યારે શું તમારા બાળકો માટે બેસવા કે ચડવા માટે એક ઝાડ ના હોવું જોઈએ? શું જમીન પર પૂરતી વનસ્પતિ અને પાણી ના હોવું જોઈએ? તો આ મકર સંક્રાંતિએ હું તમને બધાને કહેવા માંગુ છું કે તમારી ક્ષમતા પ્રમાણે તમારા જીવનમાં આ કામ હાથમાં લો કે આપણે એટલા સક્ષમ બનવું જોઈએ કે કે આ દેશની આવનારી પેઢીઓ એટલી સક્ષમ બને કે તેઓ ખુશીથી ઉનાળાને આવકારી શકે. આ ત્યારે જ શક્ય છે કે જ્યારે આપણે કુદરતમાં એવું વાતાવરણ બનાવીએ જ્યાં જમીન વનસ્પતિથી સમૃદ્ધ હોય, પાણીના પૂરતા સ્ત્રોત હોય અને માટી પાણી સાચવવા માટે સક્ષમ હોય. બસ ત્યારે જ આપણે સાચા અર્થમાં મકર સંક્રાંતિની ઉજવણી કરી શકીશું. તમને શુભેચ્છાઓ મકર સંક્રાંતિ પર. સૂર્ય તો આવવાનો જ છે. તમે એને સંભાળવા તૈયાર છો કે નહીં એ જ સવાલ છે.
Let's make this happen.
ચાલો આ કરી બતાવીએ.